પરથાણ ગામ નજીક ટ્રક ખાડામાં, ટ્રકની કમાન પાટા તૂટી અને છૂટા પડ્યા. સર્વિસ રોડ પરના ખાડાથી વાહન ચાલકો પરેશાન થયા છે. જલાલપોર તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48ને વેસ્મા ચાર રસ્તા તરફ આવતા સર્વિસ રોડ ઉપર પાણી ભરાવાના કારણે પડેલ મસમોટા ખાડાના કારણે ટ્રકના આગળના ટાયર ખાડામાં પડવાથી ટ્રકનું કમાન પાટા તૂટી છૂટા પડતા ટ્રક પલટી મારી ગઈ હતી. સર્વિસ રોડ ઉપર પડેલ ખાડાને કારણે વાહન ચાલકો ભારે પરેશાન થઈ રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટી મોટા પ્રમાણમાં વાહન ચાલકો પાસે ટોલ ટેક્સ વસૂલ કરે છે, પરંતુ જ્યારે રસ્તાની વાત આવે છે ત્યારે સદંતર વેઠ ઉતારે છે. જેમાં ખાસ કરીને નેશનલ હાઈવેની બાજુમાં બનેલ સર્વિસ રોડની મરામત સમયસર કરાવાતી નથી. મોટાભાગના સર્વિસ રોડ, જેમાં ખાસ કરીને નવસારી ગ્રીડ વિસ્તારથી મીંઢોળા પુલ સુધીનો સર્વિસ રોડનું ખરાબ હાલતમાં જણાઈ રહ્યો છે. સુફિયાન મુલ્લા, નવસારી.
આગળનો ફોટો બરાબર. ભરી ગયા છે.